માધવપુર ખાતે આયોજિત મેળામાં ફૂડ સેફ્ટી ટીમ દ્વારા ચેકિંગ હાથ ધરાયું હતું, જેમાં 235 કિલોગ્રામ વાસી ખોરાકનો નાશ કરવામાં આવ્યો હતો. માધવપુર ઘેડ ખાતે તારીખ 6થી 10 દરમિયાન રાષ્ટ્રીય કક્ષાનો ભાતીગળ મેળો યોજાયો હતો. આ મેળામાં ઔષધ નિયમન વિભાગ દ્વારા ફૂડ સ્ટોલ અને હોટલ સહિતની જગ્યાએ ચકાસણીની કામગીરી કરવામાં આવી હતી. મેળા દરમિયાન જિલ્લા ફૂડ સેફ્ટી વિભાગ દ્વારા 163 ફૂડ સેમ્પલ્સ લેવામાં આવ્યા હતા અને 235 કિલોગ્રામ વાસી તથા બિન આરોગ્યપ્રદ ખાદ્ય પદાર્થનો નાશ કરવામાં આવ્યો હતો. વધુમાં ફૂડ લાયસન્સ અને રજિસ્ટ્રેશન કેમ્પમાં 26 વેપારીઓની એપ્લિકેશન સ્થળ પર સ્વીકારી તાત્કાલિક ફૂડ રજિસ્ટ્રેશન કરવામાં આવ્યા હતા. તેમજ ફૂડ સ્ટોલ ધારકોને હાઇજેનિક કામગીરી માટે હેન્ડ ગ્લોવ્સ અને કેપ પણ વિતરણ કરવામાં આવ્યા હતા. મેળામાં ફૂડ સેફ્ટી વાન દ્વારા 133 ટીપીસી ટેસ્ટ, 50 ટ્રેનિંગ કેમ્પ અને 48 જનજાગૃતિ અવેરનેસ કાર્યક્રમો યોજાયા હતા. ઉપરાંત 1.9 કિલોગ્રામ દાઝેલું તેલ સ્થળ પર જ ફૂડ વ્યવસાય ઓપરેટર દ્વારા નષ્ટ કરવામાં આવ્યું હતું. માધવપુર તથા porbandar ખાતે મહાનુભાવો રહેતા તે હોટલ અને રેસ્ટોરન્ટ્સના કિચનનું નિયમિત ચેકિંગ કરાયું હતું અને અંદાજે 19 કિલોગ્રામ વાસી ખોરાક તાત્કાલિક નષ્ટ કરવામાં આવ્યો હતો. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.